પિયુષભાઈ શાહ મારું નામ. જે આ ભિલાડની સમસ્યા, ગામની જે મોટી ગટરની સમસ્યા હતી, એના માટે 3-4 દિવસ પહેલા સરકારી તંત્ર અને પદાધિકારીઓને રજૂઆત કરવામાં આવી. એ રજૂઆતના અનુસંધાનમાં આજ રોજથી અહીંયા ગટર સફાઈનું કામને ચાલુ કરવામાં આવ્યું છે, પરંતુ એ ટૂંક સમય માટે ન રહેતા એ પૂરેપૂરી ગટર લાંબે સુધી એને પૂરેપૂરી લંબાવીને અને કાયમી નિકાલ માટે એનું સાફ સફાઈ અને એ પંચાયતના તરફે યા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જે બી લાગતા વળગતા માર્ગ મકાન હોય, એ લોકો કાયમી ધોરણે એનું નિરાકરણ કરીને ગામની સમસ્યા, મોટામાં મોટી આ ગટરની સમસ્યાનું નિરાકરણ લાવે એના માટે ખાસ અમે પ્રતિબદ્ધ છીએ. અને જે કોન્ટ્રાક્ટરે 4 દિવસ પહેલા જે અમને વચન કર્યું હતું કે 3-4 દિવસમાં અમે કામ શરૂ કરશું, તો એ આજે આજ રોજ તો કામ શરૂ થયેલ છે, પરંતુ એ કામ ન અટકતા અને આગળની જે કાર્યવાહીની ગટર છે, એ ગટર જે ખનકી સુધી લંબાવીને એમાં એનું કનેક્શન જોડાણ આપવામાં આવે એ જ અમારી નમ્ર વિનંતી છે.